એએમસીનો આસિસ્ટન્ટ TDO વીસ લાખની લાંચ લેતા ઝડપાયો. લાંચ કેસમાં એસીબીના મદદનીશ નિયામકનું નિવેદન સામે આવ્યું છે. આવક કરતાં વધુ સંપત્તિનો ગુનો પણ નોંધાશે તેવું એસીબીના મદદનીશ નિયામક દ્વારા કહેવામાં આવ્યું છે. ફરિયાદની મકાન, દુકાન એએમસીએ તોડી હતી. જમીન પરત મેળવવા વર્ષથી કાર્યવાહી નહોતી થતી. બંને આરોપીઓએ મદદરૂપ થવા પચાસ લાખ માંગ્યા. અંતે વીસ લાખ નક્કી થયા હોવાનું એસીબી દ્વારા જણાવવામાં આવ્યું. હર્ષદ ભોજક, આશિષ પટેલ વીસ લાખ લેતા ઝડપાયા છે. પૂર્વ ઝોનની તપાસમાંથી ફાઇલ કબજે કરવામાં આવી છે. હર્ષદ ભોજકના ઘરેથી તોતેર લાખ રોકડા પણ મળી આવ્યા છે. ઘરેથી સોનાનું બિસ્કિટ સાથે જ કુલ સિત્યોતેર લાખ કબજે કરવામાં આવ્યા છે તેવું એસીબી દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે. બેંક એકાઉન્ટ કબજે કરવામાં આવશે. જેની જેની સંડોવણી હશે તે તમામ સામે કાર્યવાહી થશે તેવી વાત એસીબી દ્વારા કરવામાં આવી.
જે વચેટિયા તરીકે કામ કરતા હતા આશિષ પટેલ એ અને હર્ષદભાઈ ભોજક આસિસ્ટન્ટ TDO છે, એ બંને રૂપિયા વીસ લાખની લાંચ લેતા રંગે હાથ ઝડપાઈ ગયેલ છે. હાલ સુધીની પ્રાથમિક પૂછપરછમાં તેઓએ આ જે એમની ફાઇલ ચાલતી હતી એ ફાઇલમાં ખોટા વાંધા વચકા કાઢી અને તેઓને જે ફાળવવાની જે જમીનનો કબજો લીધો હતો એના બદલામાં એ કાર્યવાહી કરતા નહોતા. એમનું મુખ્ય હેતુ આ પ્રમાણે લાંચ પડાવવાનો હતો. તેઓની જે પૂર્વ ઝોનની ઓફિસ છે ત્યાંથી તપાસ કરવામાં આવી છે. ત્યાંથી તેઓની જે ફાઇલો આ કેસ લગત હતી તે મેળવવામાં આવી છે અને તેઓના ઘરેથી ઝડપી તપાસ કરતાં સેવન્ટી થ્રી લાખ રૂપિયા રોકડા અને એક સોનાનું બિસ્કિટ કે જેની કિંમત આશરે સાડા ચાર લાખ રૂપિયા થાય છે, આમ સત્યોતેર લાખ પચાસ હજારની રકમની માતબર મતા તેઓના ઘરેથી મળી આવેલ છે.
એએમસીના આસિસ્ટન્ટ ટીડીઓની લાંચ કેસમાં ધરપકડ મામલે વધુ કાર્યવાહી કરવામાં આવી રહી છે. અધિકારીની સાથે એન્જિનિયરની પણ ધરપકડ કરવામાં આવી. લાંચ કેસમાં એન્જિનિયર આશીષ પટેલની ધરપકડ કરવામાં આવી છે. SandeshNews આશ્રમ રોડ આમાં આવેલી ઓફિસે પહોંચ્યું હતું. આશીષ પટેલની ઓફિસમાં જ સમગ્ર લાંચનો ખેલ રચાયો હતો. એસીબીએ આશીષ પટેલને ઓફિસમાંથી જ ઝડપી પાડ્યો. ફરિયાદી પાસે લાંચની રકમ આ જ ઓફિસે નક્કી કરાઈ હતી. એક વર્ષ પહેલા જ આશીષ પટેલે ઓફિસ શરૂ કરી છે.
અમદાવાદમાં લાંચિયા અધિકારી સામે એસીબીએ જે ટ્રેપ કરી અને ત્યારબાદ તેની ધરપકડ કરવામાં આવી છે, જેમાં તેના નિવાસસ્થાને તપાસ કરવામાં આવતા તોતેર લાખ રૂપિયા રોકડ મળી આવી હતી. પરંતુ આજ જે અધિકારીની સાથે જે જોડાયેલા હતા, જે ગવર્મેન્ટ અપ્રુવડ જે એન્જિનિયર હતા કે અને તેની ઓફિસ ખાતે પણ જે તપાસ કરવામાં આવશે અને ખાસ કરીને તેમની પણ ધરપકડ કરવામાં આવી છે. જે એન્જિનિયર હતા આશિષ પટેલ, તેની ધરપકડ કરી લેવામાં આવી છે. જે રીતે આ જે લાંચીયો અધિકારી હતો હર્ષદ ભોજક, તેના દ્વારા આ લાંચ લેવામાં આવી હતી અને લાંચનો જે વહીવટ હતો એ આ જ ઓફિસે થયો હતો. આ ઓફિસ જે છે કે જે આશ્રમ રોડ ખાતે આવેલી છે, આશ્રમ રોડ ખાતે જે અક્ષર સ્પેસ ઇન્ફ્રાસ્ટ્રક્ચર કરીને આ જે ઓફિસ છે કે જે આશિષ પટેલની છે, તે આ જ જગ્યા પર જે આખી આ જે જે પણ ફરિયાદી છે તે ફરિયાદીને બોલાવવામાં આવ્યા હતા. વીસ લાખ રૂપિયાનો વહીવટ આ જ ઓફિસમાં કરવામાં આવ્યો હતો, જ્યાં એસીબીએ ટ્રેપ કરીને આ બંનેની ધરપકડ કરી લીધી છે અને હવે વધુ કાર્યવાહી હાથ ધરી છે. એટલું જ નહીં પરંતુ જે લાંચી અધિકારી હતો તેની સામે પણ હવે એક્શન લેવામાં આવશે. વધુ જ્યારે તપાસ થશે ત્યારે હજુ પણ અનેક બેનામી સંપત્તિ અને જે બેનામી હિસાબ કિતાબોની સાથે કેટલીક વધુ રોકડ રકમ અથવા તો જ્યારે બેંક લોકર્સને જે સીઝ કરવામાં આવશે તેની તપાસ કરવામાં આવશે, તેમાં પણ વધુ જે રોકડ રકમ સહિતના ભ્રષ્ટાચારના પુરાવાઓ છે તે સામે આવી શકે છે. ત્યારે અધિકારીની સાથે જે એન્જિનિયર હતા તેની પણ ધરપકડ કરવામાં આવી છે. કેમેરા પર્સન મનીષ વાણિયા સાથે આયુષી યાજ્ઞિક, SandeshNews, Ahmedabad.